રૂપાળા જ છો.
પાવડર ચોપડો
ડાઉટ છે કાંઈ કે તમે રૂપાળા નથી એમ?
મન કાંઈ એવું
પાવડર લગાવીને આજ ક્યાં જવું છે? બનાવી હુઈ આઈકોનિક કાજલ ક્યાં આપણે દરરોજ કરવી છે?
આઈકોનિક કાજલ. મનુ નાની થઈને દસ વર્ષ થયા છે જો.
એમાં શું છે? ऐसे लगाते ચલો, માનવ કો માનવ બનાતે ચલો. આપણા ભારત દેશને, આપણી આખી ટીમને, બધાને ખૂબ ખૂબ અભિનંદન.
ભાભી છે ને એમ માસ્ક પહેરીને જ ફરવાનું, હમણાં પૂરો ન થાય ને ત્યાં સુધી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર. અને અત્યારે સાડા દસ વાગી ગયા. એમાં એવું છે, આજે લેટ બહુ થઈ ગયું. અને કેમ છો તમે બધા, મજામાં ને? કારણ કે આજે છે ને અમે મજામાં નથી.
આજનું વેધર બહુ સરસ છે.
સાચું?
હા,
કઈ ખુશીમાં? એટલે કેમ કાંઈ નથી, ઠંડુ
લે કઈ ખુશીમાં એટલે કઈ ખુશ, ઠંડુ જ છે બહાર જોઈએ જા.
એવું છે.
રાત્રે વરસાદ આવ્યો હતો ને એટલે વેધર બહુ સારું છે.
પણ હું ધાબે કપડાં ફૂકવીને આવી ને
એમને ગરમી એટલે ધાબે એમ નથી વાત,
એટલે હું એટલે એમ મને ગરમી થાય ને એટલે મને થોડુંક ઓલું લાગ્યું.
ગરમી નથી થતી. હા,
Mummy good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ.
અરે વાહ મમ્મી, આજ તો બહુ સરસ લાગો છો.
હું રોજ સરસ જ લાગતી હોય.
ના ના, રોજ કરતા અલગ લાગો છો. મોટા મમ્મી કરી દે ઉભર પેલા ગુડ મોર્નિંગ કે. Very good morning mummy, good morning. और आज का સુવિચાર?
પરિવર્તન જીવનનો ખાસ હેતુ હોય છે અને તેને સ્વીકારીને ચાલીને તો જેટલું આપણે ખોઈ છીએ ને એનાથી અનેક ગણું, લાખો ગણું સારામાં સારું આપણને મળવાનું હોય છે. તે વિશ્વાસ રાખવાનો, પરિવર્તનને સ્વીકારવાનો.
અચ્છા, એટલે કઈ હમ
જે જીવનની અંદર કંઈક પરિવર્તન થતું હોય ને કંઈક આપણેથી આપણે ગુમાવ્યું હોય એટલે આપણને અફસોસ થાય કે આવું હતું ને અમે ગુમાવ્યું એમ, પણ ખરેખર એ એક સૃષ્ટિનો નિયમ છે પરિવર્તન. અને જે આપણે ખોયું હોય ને એનાથી અનેક ગણું સારું મળવાનું હોય એટલે પરિવર્તન થતું હોય.
હમ અચ્છા અચ્છા, સરસ સરસ, બહુ સરસ.
તમને પાછો આવા સુવિચાર આપીએ તો પાછો એનું ડિટેલમાં એની આખી ઓલી આપવી પડે હિસ્ટ્રી.
પણ એવું નથી મમ્મી, સમજાણું નહીં, તમે ગુસ્સો ન કરો. મોર્નિંગ મોર્નિંગમાં સાડા દસ વાગે.
લાઈટ કરીશ એટલે હું રૂપાળે દેખાઉં ને થોડું.
ઓહો નો, નહીં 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 નહીં, તોય તમે રૂપાળા જ છો.
પાવડર ચોપડવાનો
ડાઉટ છે કાંઈ કે તમે રૂપાળા નથી એમ?
મન કાંઈ એવો ડાઉટ જ
તમે તમારા દેર જેટલા રૂપાળા છો. પછી કાંઈ તમે ને તમારા દેર બહુ રૂપાળા છો, હું ને મારા ભાઈ કાળા છે.
તો પછી જો હમ
ઓકે?
અમે એવું કાંઈ કીધું નથી, ખાલી મેં એમ કીધું કે હું લાઈટ કરું છું, હું રૂપાળે દેખાઉં ને.
નહીં, આપણે કોમ્પિટિશનમાં અમે આમાં ભાઈ અને આને આવડી પાવડર લગાવે, કેમ ક્યાં જાવું પાવડર લગાવીને અયો?
ના ના, અમે એવું કાંઈ નથી કહેતા. અમે એવું કાંઈ નથી કીધું કે અમારા ભાઈ કાળા છે કે અમારા બેન કાળા છે, કે અમે કાંઈ કીધું નથી કોઈને.
અને તો આ બધાને પાવડર લગાવીને આજ ક્યાં જાવું છે?
આમ જાય ટાટા
આ ટાટા એટલે
બહાર જાય છે, બહાર જાય તો પાવડર લગાવવો પડે ને, ગરમી ઓછી થાય.
બાર. અચ્છા છે,
હમણાં હેલ્મેટ પહેરશું ને તો પાવડર હોય.
તો પછી હેલ્મેટ પહેરો એટલે પાવડર લૂછાય જ જાય ને. और घर में क्या बन रहा है? वो, वो दाल भात का कुकर लग गया है चूल्हे पे. ઓહ મમ્મી, તમને એમ થતું હશે કેમ તૈયાર થયા, પણ મમ્મી આજે એમનેમ, આજે મમ્મી બહુ ખુશ છે ને એટલે મમ્મી આજે એકદમ રેડી થઈ ગયા છે.
રેડી છું.
આજે નવી કુર્તી પહેરી છે એટલે મમ્મી.
તમને ખબર છે મમ્મી, જો કાજલ આવી, આઇકોનિક કાજલ, ઘર પે બનાવી હુઈ આઇકોનિક કાજલ.
આઈકોનિક કાજલ નથી વાપરતા અમે.
તો
આ અમે ઓલી દેશી દેશી ઓલી તાહળીમાં પાડેલી દીવાને દીવાનું વરાળે.
તાળી આ મમ્મી એ ઓલ પીયો હાટું પાડી તી છે કે બીજી હે
આ તો નાનપણ વાળી છે,
છે હજી હાલે?
હજી હાલે છે.
કોના નાનપણ વાળી? ચોખવટ કરો.
રાહુલભાઈ ના ને એના ભાઈ ના.
હે સાચું ન હોય ઇમ્પોર્ટ.
હું
લે
હું
એ કહે છે કે આ ભાઈ ને રાહુલ નાના હતા ને ત્યારની કાજલ.
આ મનુ વખતની છે, આ આશીષની વખતની ઓલી સ્ટીલની છે ને મોટી ઉપર ઈ છે. આ મનુ વખતની તાર મમ્મીએ કરી દીધી છે ને ઈ છે.
આ તો આ દેશી છે, ઘરની બનાવેલી, અને આજ ફાવે છે.
અને હજી ભાઈ ની ના
દીવાની. હા, ભાઈ નાનો હતો ત્યારે મારી બાએ નાની એની નાની માએ બનાવી દીધી હતી ને, નાના છોકરા હોય ત્યારે રાંધવાની.
હા, પણ આને શું થાય?
ઈ ડબ્બી ઉપર સ્ટીલની ડબ્બી છે ને, એ હવે થોડીક જ રહેશે, એમાં રાજી નથી.
પણ આને શું થાય
એટલે ત્રીસ પાંત્રીસ વર્ષ થયા, ખાલી જાજા નથી થયા.
હવે? છે જો
અને એને જ ઓરિજિનલ આઇકોનિક કહેવાય.
જો હજી આ છે, હજી આમાં કેટલા વર્ષ વયા છે?
કેટલા એને હવે ક્યાં આપણે દરરોજ કરવી છે?
મનુ નાની થઈને દસ વર્ષ થયા તે જોતો
એમાં શું છે, અમુક આંખમાં આજે, અમુક વાળમાં આજે.
એવું છે મમ્મી છે ને એટલા ધોળા વાળ છે ને ત્યાં છે ને ક્યારેક કલર કરું.
તે હું કરું આ પછી રોજ કઈ કલર કરાય છે. અને મારા મારા સબસ્ક્રાઈબરોને એમ થાય કે આ તો દાદીમાં બની ગયા છે, હા બુઢિયા લાગે છે, એટલે થોડુંક મારે વ્યવસ્થિત રહેવું પડે.
ના ના, એટલે છે ને મમ્મી કાજલ લગાઈ દે
અને આ બધી છે ને દીવાની જ્યોતે બનાવેલા કાજલ. આપણે ઓલું ગીત છે ને, જ્યોત સે જ્યોત જલાતે ચલો, માનવ કો માનવ બનાતે ચલો.
એટલે નડે ને. વાહ મમ્મી વાહ.
તાલ સે તાલ મિલા ચલો, એવું ન આવે.
તમે બે નું સિંગિંગ કરતા મારું સિંગિંગ સારું,
ઈ તો અમને ખબર જ છે.
પરફેક્ટ છે.
પરફેક્ટ છે. અને તમે ઢાળ લ્યો ને એમાં મને કઈ દસ ન હોય, મારો લો ને તો જ મને દસ. આ બધા આ તૈયાર થાય છે, હું મને એકને જ નથી ખબર પડતી કઈ.
રેશો હજી એક કડી રહી ગઈ આખી, એને આખો ફકરા સહિત પૂરું કરવું, બરોબર? જ્યોત સે જ્યોત જલાતે ચલો, માનવ કો માનવ બનાતે ચલો, इस दुनिया में आके માનવ માનવ કો દોણ બનાતા.
અરે વાહ,
ગોણ એટલે નાનો.
અચ્છા
सबको ही गे सबको गले से लगाते चलो, માનવ કો માનવ બનાતે ચલો. આ એક મૂવીનું ગીત છે, પણ એના ઉપરથી આપણે એક સારું આપણા ઉપરથી ગાયું, નકર એનું એમ છે, જ્યોત સે જ્યોત જલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો.
વાહ મમ્મી વાહ, બહુ સરસ ગાયું હો.
મૂવીનું છે.
અને આ બધા લિપસ્ટિક ને કાજલ ને તૈયાર થઈ થઈ ને પ્રોગ્રામ હું છે? મારો વેજ આવું મને કઈ ઘરે મૂકીને ક્યાંક બધા વયા નથી જાવ ને.
એમાં હું છે રેશમા, તું એક જ અનસબસ્ક્રાઇબર છો અને અન યુટ્યુબર છો, અમે બધા યુટ્યુબર છીએ.
બધા યુટ્યુબર છે.
વાહ વાહ વાહ, ક્યા બાત છે. દીદી નહીં ટાટા જાવું છે એટલે દીદી નહીં, કઈ નહીં, તમે ને પીયુ બે જ જઈ આવો, જાઓ જાઓ.
હાલ આ બધા બાકી જાય તો અહીંયા.
કઈ કરશું બીજું હું. એ આ લાય ફોન મૂકી દઉં, કામ બહુ. પીયો ટાટા.
હાલ રૂહી પી રોકાવા નથી જતા, ખાલી આંટો મારીને પાછો આવો.
ઈ તમે રેવા દ્યો ને, તમે ને પીયુ બે જઈને લઈ આવો ને જાવ ને. જાઓ બધાને કે ચાલ, મન કે ચાલો.
તમે બે રમો.
ના હું આવી, ના હું આવી ઊભી માસી.
અમે હમણાં પાછા આવી છીએ. હાલો બધા હાલો.
હાલો જાઓ બધાય જાઓ.
ઉભો રે, પર્સ તો લેવા દે. આ ફોન છે માં નાખશું.
પર્સ જો પર્સ. સાડા પાંચ વાગી ગયા છે અને આ ગોઠલી તોડવાનું કાર્યક્રમ આજે ચાલુ કર્યું છે. આજે ગોઠલી તોડવા અભિયાન છે.
આ બહુ અઘરું છે કામકાજ. ચપ્પુ લેતા આવજો, ચપ્પુ.
હા, આ અઘરું છે અહીંયા, તૂટી ન જવી જોઈએ, આખી રેવી જોઈએ, તોય ભાંગી જાય કેટલી.
ભાંગી જ જાય છે, આને શું કરવું?
કડકડી છે, થઈ છે હજ નથી કાણી.
હા
આમાં તા ઓલું પગલું સણિયું રાખવું જોઈએ, નકર સ્ટાઇલ તૂટી જાય.
ના ના એમ કઈ નહીં.
ન થાય ક્યાંક બે ફાડા નથી.
ન્યા આમથી આને ઓલું કરવું હોય
નહીં, એ તો કરવું જ હોય.
તો પછી ન્યા હું
કે તમારા મેરેજમાં જવાનું હતું
હમણાં જ આવીશું.
તમારા ભાઈ
એ ગયા જ છે ઓલરેડી.
ઓલરેડી
એ તો વરાજા હારે જ છે.
વરાજ આરે જ છે, અણવર છે વરાજાના.
હા,
હાલે
આજ રાતે ઘરે નહીં આવે મને લાગે.
નહીં આવે કેમ? ત્યાં હું વહી જવાના છે વરાજાના ઘરે? ત્યાં એમના ફ્રેન્ડના ઘરે વયા જવાનું. રાતે ઘરે ના આવે એટલે વરઘોડો ન્યા કાઢવાનો રાતે.
વરઘોડો નથી કાઢવાનો,
તો તો હું કરવાનું છે રાતે ઈ કયો મને પ્રોગ્રામ નું
વરઘોડો નથી લઈ જવાનો, ડાયરેક્ટ ફામે જવાનું.
એવું છે. તો અત્યારે તમે ડાયરેક્ટ સામે જાઓ પછી કે તમને ક્યારે લેવા આવશે?
હા, સવારે.
અચ્છા, તમે કા નથી, તમે અલગ દિશામાં બેઠા છો. તમને ખબર છે આરસીબી જીતી ગયું?
રાતે ફટાકડા ફૂટ્યા હતા, વરસાદ આવ્યો હતો.
વિરાટ કોહલી રોવા માંડ્યા હતા આપડા.
કેમ
લે હરખ એવો છે, અઢાર વર્ષે વર્લ્ડ કપ જીતા એટલે થાય ખરા જ ને.
રાતે રાતે ફટાકડા ફૂટ્યા હતા, પછી વરસાદ, મેઘરાજા હારો હાર આવ્યા, બધા સેલિબ્રેશન કરવા બધું હતું.
અમે તો જોતા તા. હમ અમે તો રાતે જોતા હતા ને રાહુલ કે જીતી ગયા જીતી ગયા, એને તો હરખાય, એને તો ફેવરિટ એટલે
તાર ભાઈ ક્યારે જ આવ્યા બરોબર, એટલે
એવું છે. નીકળશે.
ગરબામાં ગયા હતા ત્યારે જ આવ્યા.
હમ
પછી
તમે ગરબામાં તમે કેમ ન ગયા?
માર નતું જવું,
ગરબા ન જ લેવા.
ત્યાં કોઈ કોઈ ઓળખે નહીં, ક્યાં ન્યા ગરબા લેવા? કોઈ ઓળખે તો ન્યા આપણે એકલા એકલા બેહવાનું થાય ન્યા.
સાચી વાત છે. થાય હો ગ્રુપમાં,
તો પછી
ગ્રુપ હોય તો ન વાંધો આવે, એકલો હોય તો થોડુંક લાગે.
ના ના, એવું કઈ ગ્રુપ ગ્રુપ છે નહીં.
મમ્મી, આપણું આરસીબી તમે જીતી ગયું,
હા, આપણો આરસીબી અઢાર વર્ષ પછી મેચ જીત્યું ને કપ જીત્યું. મોડું લાગે છે.
મોડું લાગ્યું શરબત.
આ બધા રાજા બાદશાહ કહેવાય, જરી કઈ આમ તેમ ન ચલાવે.
સાચી વાત છે. નહીં તમે હા, સડી ભલ બગડી જાય.
સડી ભલે ને બગડી જતી હોય. આપણા ભારત દેશને, આપણી આખી ટીમને, બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપણું આરસીબી જીતી ગયું છે અને ફાઇનલી કપ આટલા વર્ષ પછી જે આવ્યો છે ને એની ખુશી છે ને, એ જે ખેલાડી જીત્યા હોય ને, જે ટીમ હોય ને, એ ટીમને જ ખબર પડે કે એનો એને એક્સાઇટેડ કેવા હોય.
ઈ જ બયાકરી બરોબર છે. અને મમ્મી, હમણાં ગોટલી તમે પાછું કર.
હા, મેં તો કીધું ઓલા બધા ઘણા એમ કહે કે ગોટલી કે શેકિંગ કરીએ ને પછી અંદરથી ગોટલી કાઢી સીધી સૂકવી દેવાની જ રહે એમ.
હમ હમ
ત્યાં મેં બાપા મૂકી શેકવા, ત્યાં કોલસો થઈ ગઈ.
શેકવા. હું વિચાર કરું, મને તેમ કે કંઈક તમે કોલસો કરો છો કે ધૂપ કરો
એમાં એવું થયું, એને મારે તરત ઠાર નાખવાની હતી, પણ હું આમ વહી ગઈ એટલે હું ભૂલી ગઈ, વહી ગઈ એટલે ભૂલી ગઈ.
છે, એટલે કર્યું તો બરોબર, પણ બળી ગઈ.
બરોબર કર્યું પણ બળી ગઈ, હું ઓલી બાજુ વહી ગઈ એટલે ભૂલાઈ ગઈ.
તો કરવી છે હજી ફરી બે વખત
કાંઈ ધંધો નથી કરવો હવે, એટલો ધંધો કર્યો ને બરોબર છે, બાકી જે છે ને એ કરવાનું આપણે જેમ કરીએ છીએ એમ જ બાફી.
તો તો હવે ગોઠલી મુખવાસ કેમ કરવો છે? એમ જ કરો બાફીને, અલગ રીતના નહીં ને? તો અમે કેમ કરીએ છીએ ને હું તમને બતાવીશ કે ગોટલી કેમ કરીએ. અત્યારે તો હાલે છે ગોટલી કાઢવાનું અભિયાન, ઈ ક્યારે.
તમે કેમ કરો છો એ કહેજો પાછા.
હા, તમે કેમ કરો છો? કંઈક નવી રીતના કરતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી દેજો કે કેવી રીતના કરશો, અમે ઈ ટ્રાય કરશું. અમે જે રીતના કરશું એ તમને બતાવશું જ. અને ગોટલીનો મુખવાસ ફેવરેટ કોનો છે મમ્મી ઘરમાં?
ફેવરિટમાં ફેવરિટ બધાય મુખવાસ રેશમા Rahul Navapara, Rahul મહેશભાઈ Navapara.
ગોઠલી મને ઓછા નથી ભાવે, ગોઠલી મને નથી પ્રિય, રાહુલની પ્રિય.
રાહુલ ને પાછી તું પ્રિય છો ને,
હા, તો હું હોય તો હું કામ નહીં, પણ ગોઠલીની વાત થઈ છે.
તો ઈ જ છે ને બે.
બેય નું નામ આવી ગયું ત્યાં તો ભાભી ત્યાંથી એમ કે છે કે બેય નું નામ આવી ગયું, Reshu Rahul Navapara, એટલે બેય ને ફેવરિટ છે.
હા, રેશમા રાહુલ Navapara એટલે બે.
મુખવાસ તો ખાધા પછી કરવી ને તો જ ભગવાનનો વાસ રે મુખમાં.
અરે ખાધા પછી ની ક્યાં કરો છો, આખો દી કુચુડ કુચુડ ચાલુ હોય, આપણી બાજુમાં નીકળે તો આપણને એમ થાય કે આ કોણ આવ્યું.
કોણ આવ્યું? રેશુ આવી લે, કોણ આવ્યું? હું મુખવાસ.
એમાં શું છે, અમુકને અમુકને મુખવાસની સ્મેલ ન ગમતી હોય એટલે પછી એવું એક્સાઇટેડ થાય અંદરથી, એવું ફીલ થાય.
અચ્છા, ભાભી ને.
આ
હમ તો ભાભી છે ને એ માસ્ક પહેરીને જ ફરવાનું હમણાં પૂરો ન થાય ને ત્યાં સુધી.
એ તો એવું જ કાંઈ ગોઠવવું પડશે હવે તમારી અસીમ કૃપાથી.
હા હા, બાકી મુખવાસ ખાવી ને તો ભગમાં ભગવાનનો વાસ રે મુખમાં, એટલા માટે મુખવાસ ખાવામાં આવે. મમ્મી હું ના ભાઈ ના.
ના ભાઈ ના આવે, એવા ખોટા ધાબા ન ભરાય.
ખોટા ધાપા કાંઈ ને એટલે હાસી તો ન માને તો કાંઈ ને, એટલે તો મુખવાસ બનાવવામાં આવ્યો.
એમ તો તારી વાત એક એક જોતા તારી વાત સાચી છે, કારણ કે ભગવાનને આપણે જમાડીએ પછી એને પાનના બીડા આપીએ છીએ.
હા, તો પછી
પણ એમ નહીં, એ એમ કે છે કે મુખમાં મુખવાસ ખાય ને તો મુખમાં કે ભગવાનનો વાસ થાય, એવું કઈ ન હોય.
ભગવાનનો
એવું જ હોય છે, પણ વધી જાય ભગવાન ન્યા જ રે આપણે મુખવાસ પર.
ભગવાનનો વાસ તો છે જ નહીં.
ભગવાનને સ્મેલ બહુ બગાડ નાખી. કેવું સરસ ચડાવ્યું હતું બોલ.
હા, આમ એવું સરસ ગોળ કરી
હાલો, ગોઠલી કાઢવાનું અભિયાન આપણે ચાલુ કરી દઈએ અને પૂરું પણ કરી દઈએ. નીકળે ને પછી ખબર પડે કે કેટલીક નીકળે છે, કેવી રીતના મુખવાસ બનાવે છે.
શું આખું વાળી
અને ભાભીની તૈયાર થઈને ક્યારે અને મેરેજ તો આપણે પણ બેઠા છે એવી જ એવી જગ્યાએ, એટલે તડકામાં ગલેરી.
તું એટલી કાળી આવીશ, તું એટલી કાળી આવીશ.
તો ભાભીની લગ્નમાં ક્યારે જાય છે રેડી થઈને એ જોશું, કેવા ગરબા લે છે. નવ વાગી ગયા છે ને રાહુલ ઓફિસેથી આવી ગયા. અને તમને ખબર છે ભાઈ ને ભાભી ક્યાં ગયા છે? પેલા તો હું લાઈટ કરું, નકર તમે દેખાશો નહીં પાછા અંદર. તમને એમ થતું છે ને ભાઈ ને ભાભી ને બધા ક્યાં ગયા, તમને ખબર છે ક્યાં ગયા એ?
ક્યાં ગયા?
હું તમારી પરીક્ષા લઉં છું, તમને કેટલું ખબર હોય છે કે ઘરમાં હું બને હું નહીં.
તો આ દેખાતા નથી એટલે પછી મને તો હું ઘરે ન હોય તો મને ખબર પૂછી પૂછીને બધા ફોન કરી કરીને જાય છે.
તો ધ્યાન રાખ, એમ ન હોય
પણ એ ઓફિસે જાય ને ત્યાં ઘરમાં એક વોચમેન મૂકતો જાય છે.
હે મમ્મી? હા તો કહી દે, લે હાલ ફટાફટ.
પછી સાંભળે જ થાય. વોચમેન મૂકેલો હોય, એક વાત છે, વોચમેન મૂકેલો હોય પછી કે તો સાંભળે તો થાય.
નથી સાંભળતો. વોચમેન દુખી ડાળિયા હશે ને.
તો
હા તો તું કહી દે હવે જલ્દી ફટાફટ, ક્યાં ગયા?
હું નહીં કહું.
હે
દોસ્તાના
શું
દોસ્તારના લગ્નમાં ગયા હોય, બીજે ક્યાં ગયા હોય? કાલે ભાઈ દોસ્તારના લગ્નમાં ગયો તો કુર્તું પહેરી, એટલે આજે કદાચ લગ્ન હોય એટલે જમણવાર હોય એમાં ગયો હોય.
હા લેતી. હમ હમ ભાઈ તમારા શૂઝ પહેરી ગયા, તમારા માપ ને ભાઈ માપ એક છે.
હા તો સારું ને. હા ને
ભાઈ પગ તો આવડા નાના નાના લાગે તમારા કરતા.
રાહુલના ને નાના, રાહુલના નાના છે.
સારું ને.
રાહુલ ના નાના? અરે આવડા મોટા તો રાહુલ ના નાના.
સાત નંબર કોઈને ગિફ્ટમાં દેવા હોય ને શૂઝ તો સાત નંબર.
હાથ નંબર મમ્મી જોઈ એમ કરી માંગી હોત ને લીધા ગિફ્ટમાં. શું કેવું મમ્મી?
દિમાગ દિમાગ
દિમાગ. અને આપણે ગોઠલી કાઢી તો કેવું રહી શરીર માટે?
નહીં, બહુ કઈ સારું ન રહ્યું. આહું દુખવા આવી ગયો. હજી તો એક મેમ્બર તો ગયા છે, હજી એને પૂછશું ક્યાં ક્યાં દુખાવો થયો છે. અને બે અંગૂઠા દુખે છે.
મને તો કાંઈ નથી દુખતું, મને ખાલી અંગૂઠા જ આંગળી જ બસ, બાકી મને કાંઈ નથી દુખતું. વાહો ને એવું તમારા ઉંમર પ્રમાણે પછી દુખે જ ને, ઉંમર પ્રમાણે મંડાણા હતા. આમ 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 કેટલી કાઢી જો, આટલી ગોઠલી કાઢી નાખી, આટલી થોડીક થોડી કહેવાય તો પછી શું થાય? અને આ ફેવરિટ આ બધું રાહુલના લીધે થાય છે.
આ બધું જે બી જે બી સર્જન થાય ને એ બધું મારા કારણે જ થાય છે. જો આ તમે વ્લોગ જોઈ રહ્યા છો, પછી જે આ ફેમિલી જોઈ રહ્યા છો, એ બધું મારા કારણે થઈ ગયું છે, સમજો?
નહીં એમ નથી કહેતી, ગોઠલીનો મુખ જો મારું કઈ સાંભળશે જ નહીં મમ્મી.
બાકી કોઈના કારણે નથી થતું કાંઈ, બધું મારા કારણે થાય છે.
ગોઠલી મુખવાસ એ કોણ ઓફિસે લઈ જાય? આપણે ઘરે રાખવી.
ખાવાનો શોખીન છે ને એ બેટું, એટલે
એટલે મહેનત થાય છે આ ગોટલી.
એટલે મતલબમાં તારે મહેનત કરવી પડી ત્યાં તને પ્રોબ્લેમ છે એમ થયું ને તો?
હા, અને પાછા હા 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 હા
એમ એટલે મતલબમાં તને તને હું ગમે એ મતલબ કરું એ તને પ્રોબ્લેમ છે એમ કે ને ખાલી, બીજો કઈ પ્રશ્ન નથી તને.
હા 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 નહીં,
હું તને બનાવવાનું કહું, મુખવાસ બનાવવાનું કહું, આ કહું,
રાહુલ રેશુ નો ઝઘડો, રાહુલ રેશુ નો ઝઘડો.
એમ નહીં, મુખવાસ તો કેમ ન બનાવી દીધો?
ના ના તું બનાવી દેશો પણ તું સંભળાવે છો તો આ વસ્તુ કેટલી યોગ્ય છે ભાઈ?
તો કે દીજો,
બનાવીને પછી સંભળાવવું કે તમારા કારણે મહેનત થઈ ને આ થઈને તે થઈને, તો એ કેટલું યોગ્ય છે તું મને કે હાલ.
એવું તો પડે ને, નકર ઓલા જેવું છે કે તમને ખબર જ ન પડે કે અમે શું કરવી છીએ.
હા આ તો મમ્મી આ પોતાને પોતાના વખાણ કરાવવા તે ભાઈ બહુ ધન્યવાદ ધન્યવાદ, તે મને આટલો
વખાણની વાત નથી,
હે ભગવાન આવી પત્ની, હે ભગવાન આવી પત્ની બધાને મળે.
બધો મુખવાસ બનાવ્યો. આવી પત્ની આવી પત્ની આવી પત્ની કોઈને નહીં દેતા, મને આપી દીધી બસ. હવે મારું ધન્ય થઈ ગયું જીવન, હવે કોઈને નહીં આપતા.
એટલે વખાણ એમ નહીં, હું કેતી મેં
ના ના સાચે બધાને આવી આપજો પણ મારી નહીં આપતા ભગવાન, મારી નહીં આપતા.
તારી થોડી કોઈને આપે, એક વાર આપી દીધેલી બીજાને આપે કોઈ?
કોને ખબર કેવું કે
ભગવાન ના છે ને, ભગવાન ગમે એવડી દુનિયા બનાવે, જોજે તું સેમ્પલ પીસ જ બનાવ્યો છે, ક્યાંય એક હરખું છે, ક્યાંય એક હરખું છે.
જોવા મળ્યા તમને?
નહીં હવે હું છે ને હેર કટ ને બધું શેવિંગ ને બધું કરાવતા હું કંટાળા બાવા કેટલા દિવસથી છે ને ટાઈમ નથી મળતો, તો આજે કરાવી આવું.
ઓકે, અત્યારે એ કરાવવા જાવ છો? ઓકે, તો જાઓ. અને આને જો હમણાં પછી પડશે ને એટલે એમ કે હું પડી ગયો.
એટલે હમણાં કરાવ્યા હતા રાહુલ, હમણાં કરાવ્યા હતા. આ તને તારી બાયડીએ તેલ નાખી નાખીને પાછા વધારી દીધા વાળ.
હાચી વાત છે, કાંઈ નથી નાખવા દેતા મમ્મી કે વાસ આવે.
હા બહુ રેશું હાચવે હો, તને કેવું પડે
હમ એમ નહીં મમ્મી, કાંઈ નથી નાખવા દેતા એમ કે વાસ આવે છે,
તોય નાખી દેવાય.
કે વાસ આવે, મને માથું ચડે.
સુગંધી નથી,
આમ બહુ સુગંધી નથી ને બહુ ઓલું નથી.
વાલ કપાવા ગયા.
એ વાળ કપાવા ગયા તાર. હાલ ક્યાં બાય, હમણાં હું કહું ખેમ. તો ચાલો, અત્યારે સાડા નવ વાગી ગયા, આપણા બ્લોગનો એન્ડ અહીંયા છે. કાલે નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળીએ નવા બ્લોગ સાથે.